આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. હિંમતનગરમાં યુજીવીસીએલની બેદરકારી આવી સામે. હિંમતનગરમાં ચાલુ લાઇનમાં વીજ વાયર તૂટ્યો. જૂના બજારમાં ચાલુ લાઇનમાં વીજ વાયર તૂટ્યો. પિસ્તાલીસ મિનિટ સુધી ચાલુ વીજ વાયર તૂટેલો પડ્યો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં ઝડપાયેલા પાંચમા આરોપી કિરીટસિંહ જાડેજાના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરતી અદાલત. એસઆઈટીના વડાનું નિવેદન, જવાબદાર તમામ આઈપીએસ અને આઈએએસ અધિકારીની પૂછપરછ કરાશે. મૃતકના અવશેષ શોધવા માટે ડિમોલેશન કરાયું. વડોદરા હાલોલ હાઈવે પર કોટંબી સ્ટેડિયમ પાસે અકસ્માત. બોલેરો પિકઅપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી ખાઈ ગઈ. પાટણના પંદર વર્ષીય કિશોરનું હરિદ્વારમાં ડૂબી જવાથી મોત. નદીમાં નાહવા જતા પાણીના વહેણમાં ખેંચાયો હતો. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની તેવી ઘટના હજુ પણ બને તો નવાઈ નહીં. શહેરની એંસી જેટલી ટકા ખાનગી શાળાઓમાં મોતના માચકડાઓ ખડકી દેવામાં આવ્યા છે. હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવી તેમના ટેરેસ પર પણ પતરાઓ, શેડ નાખી ક્લાસીસ ચલાવવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા આવી શાળાઓ સામે હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. ત્યારે મહત્વની વાત એ છે કે ટીઆરપી ગેમ ઝોન જેવી ઘટના હજુ પણ ભવિષ્યમાં બને તો નવાઈ નહીં.
રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો છે, અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યા છે. આ પહેલી ઘટના નથી, અનેક ઘટનાઓ રાજ્યમાં આવી બની ચૂકી છે. છતાં પણ તંત્રના પેટનું પાણી ન હલતું હોય તેમ હવે એક બાદ એક અનેક કહી શકાય કે માહિતીઓ અને મામલાઓ સામે આવી રહ્યા છે. રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓમાં મોતના માચડાઓ ખડકી દેવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટની ન માત્ર એક મોદી સ્કૂલ, બાકી રાજકોટની મોટાભાગની તમામ સ્કૂલોની અંદર અગાસીઓ ઉપર પતરાના શેડ નાખી અને ક્લાસ શરૂ કરવામાં આવતા હોય આવી અનેક સ્કૂલો છે કે જ્યાં આવા મોતના માચડાઓ છે તે ચાલી રહ્યા છે.
નામ પૂરતી ફાયર એનઓસી લઈ લેવામાં આવે છે, ફાયર ઇક્વિપમેન્ટ્સ છે તે મૂકવામાં આવતા હોય છે, પરંતુ હાઈ રાઇઝ બિલ્ડિંગો બનાવવામાં આવે છે અને હાઈ રાઇઝ બિલ્ડિંગોની ઉપર પણ ગેરકાયદેસર રીતના આવા મોતના માચડાઓ છે તે બનાવી ત્યાં ભૂલકાઓને ભણાવવામાં આવતા હોય છે. મહત્ત્વનું એ છે કે આવી સ્કૂલોની અંદર જો કોઈ દુર્ઘટના બને છે તો બચાવ કામગીરી માટેના પણ કહી શકાય કે ઇક્વિપમેન્ટ્સ તો શું, રસ્તાઓ પણ છે તે અહીં છે તે જોવા નથી મળતા. મહત્ત્વનું છે કે સ્કૂલ હોય કે આવી બિલ્ડિંગો, ક્લાસીસ હોય ત્યાં ફાયર એક્ઝિટ માટેના પણ રસ્તાઓ છે તે નથી હોતા. એટલે ક્યાંક ને ક્યાંક આવા મોતના માચડાઓ આજકાલના નહીં પરંતુ વર્ષોથી આવી અનેક સ્કૂલોમાં જે છે તે ચાલી રહ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી આવી સ્કૂલો સામે નથી થઈ. મહત્ત્વનું છે કે જે ઘટના બની છે આ ઘટના બાદથી તંત્ર હવે જાગશે કે કેમ, કે હજુ પણ આવા ભોગ લેશે, નાના ભૂલકાઓના ભોગ લેશે, તેવો પણ એક સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. મહત્ત્વનું છે કે રાજકોટની એંસી ટકા શાળાઓમાં હાઈરાઇઝ બિલ્ડિંગો છે તે બનાવી દેવામાં આવ્યા છે અને તેમની ઉપર પણ ગેરકાયદેસર રીતના પતરાઓ નાખી અને ક્લાસરૂમ ચલાવવામાં આવતા હોય છે. ત્યારે ફાયર એક્ઝિટની કોઈ વ્યવસ્થા નથી હોતી, ગેરકાયદેસર રીતના બાંધકામો છે તે અહીં કરી દેવામાં આવતા હોય છે. ત્યારે હાલ પ્રશ્ન મોટો એ ઊભો થઈ રહ્યો છે કે આવા મોતના માચડાઓ ક્યારે બંધ થશે અને આ મોતના માચડાઓ ખડકનાર સામે મહાનગરપાલિકા ક્યારે એક્શન લેશે તે એક મોટો પ્રશ્ન છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગ બાદ સફાળા જાગેલા તંત્ર એક પછી એક પગલાં ભરવાનું શરૂ કર્યું, ત્યારે અગ્નિકાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા. બનાવને લઈને સરકાર ભીસમાં આવતા પહેલીવાર અધિકારીઓ પર તવાઈ શરૂ કરવામાં આવી છે. સસ્પેન્ડેડ અધિકારીને ક્રાઇમ બ્રાન્ચે ઉઠાવ્યા હતા. એમડી સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચનું તેડું આવ્યું હતું, જેમાં સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયાને પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
રાજકોટમાં અગ્નિકાંડ બાદ છે તે એફઆઈઆરના જે ફાયરના છે તે અધિકારી છે તે પહોંચી રહ્યા છે. ખાસ કરીને છે તે તેમને પૂછપરછ માટે છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે લઈ લઈ આવી છે. કે જે કહી શકાય કે ફાયરના જે એ ઠેબા સાહેબ છે તેમને છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે લઈ લઈ ગઈ છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય પૂછપરછ માટે છે તે હાલ હાલ છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે તેમને નિવેદનો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે તે પૂછપરછ માટે છે તે લઈ આવવામાં આવ્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અઠ્યાવીસ લોકો છે તે મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે અને ત્યારબાદ નિવેદનો છે તે લેવામાં આવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
શનિવારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડને મામલે કોંગ્રેસે સરકારને અને મહાનગરપાલિકાને આડે હાથે લીધી છે. ત્યારે આ મામલાને લઈને પુરવઠા વિભાગના અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ સાથેનું આવેદનપત્ર કોંગ્રેસના કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું. કાર્યકરોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એમડી સાગઠિયા સામે સખ્ત કાર્યવાહી કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવવામાં આવેલો જોવા મળ્યો. તો આ સાથે કોંગી આગેવાન ગાયત્રીબા વાઘેલાએ પણ પુરવઠા વિભાગના અધિકારી સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી. બીજી બાજુ પુરવઠા વિભાગના અધિકારી એમડી સાગઠિયાને સસ્પેન્ડ કર્યા બાદ તેઓની ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અટકાયત કરવામાં આવી હોવાના પણ સમાચાર મળ્યા હતા.
મેં આજે આવેદન આપ્યું છે કે ત્યારે જ્યારે તમે ચોક્કસપણે કાર્યવાહી છે એ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને આમાં પુરવઠા વિભાગ છે એ ચોક્કસ આમાં કારણભૂત છે, કેમ કે તમે જોશો કે જો લોકોને એક બોટલમાં જો પેટ્રોલ લાવવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી. ત્યારે જે આ અગ્નિકાંડની ઘટના બની એમાં ત્રણ હજાર લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જથ્થો છે એ હતો અને એના કારણે જ તે આટલા બધા પરિવારો જે છે એના સ્વજનોએ જ્યારે એના સ્વજનોનું જ્યારે આવી રીતે મૃત્યુ થયું છે, આવી ઘટના જે છે કે જે આપણે જોઈ પણ નથી શકતા અને સાંભળીને પણ આપણને આપણું હૃદય જ્યારે દ્રવી જાય છે. આપણે આવી ઘટના કોઈ દિવસ ન જોઈએ એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. જે પણ લોકો આમાં સામેલ છે અને એની ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય અને જે પુરવઠા વિભાગ છે એના અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી આજની માંગ હતી.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચે છે અને તેમની અટકાયત કરવામાં આવે છે. પૂછપરછ માટે છે તે ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમને લાવવામાં આવશે અને પૂછપરછ કરવામાં આવશે અને વધુમાં જો જણાય તો તેમના વિરુદ્ધ છે તે ગુનો પણ નોંધવામાં આવશે, કારણ કે રાજકોટમાં કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ થતું હોય તો તેની જોવાની જિમ્મેદારી છે તે સીધી જ તે એમડી સાગઠિયાની રહેતી હોય છે. બાંધકામને છે તે તોડી પાડવાની જિમ્મેદારી છે તે તેમની રહેતી હોય છે. પરંતુ આ અઠ્યાવીસ લોકોના જે મોતને ઘાટ ઉતર્યા છે તેની પાછળ છે તે જિમ્મેદારી પણ એમડી સાગઠિયાની રહેતી હતી. પરંતુ જે એ જે આ મીઠી નજર નીચે છે તે આ સમગ્ર ટીઆરપી ગેમ ઝોન ચાલી રહ્યું હતું તેને લઈને છે તે હાલ એમડી સાગઠિયાને તો સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ હાલ છે તે તેમની અટકાયત કરવામાં આવી છે, પૂછપરછ માટે લાવવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે એમડી સાગઠિયા છે તે કોઈ પણ પ્રકારના છે તે વ્યવહાર સાથે સંકળાયેલા હોય છે તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમને સિત્તેર હજારના પગારદાર છે તે તે એમડી સાગઠિયા પાસે છે તે કરોડો રૂપિયાની છે તે મિલકત ધરાવે છે. ત્રણ ત્રણ પેટ્રોલ પંપ ધરાવી રહ્યા છે. સાથે જ તે થોડા દિવસો પહેલાં છે તે એક કરોડ રૂપિયાની જમીન ખરીદી હોય તેવું પણ છે તે હાલ જે માહિતી મળી રહી છે. એટલે કે એમડી સાગઠિયા પાસે સિત્તેર હજારના પગારદાર કર્મચારી છે તે કરોડો રૂપિયાની છે તે સંપત્તિ ધરાવે છે, એટલે કે હપ્તાખોરી પણ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે એમડી સાગઠિયાને છે તે સસ્પેન્ડ તો કરવામાં આવી રહ્યા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે તેમની અટકાયત કરવામાં આવી છે. પૂછપરછ માટે તેમને લાવવામાં આવી રહ્યા છે. એમડી સાગઠિયા છે તે સિત્તેર હજાર રૂપિયાના પગારદાર છે, પરંતુ કરોડ રૂપિયાની છે તે તેમની પ્રોપર્ટી પણ છે તે સામે આવી રહી છે. કારણ કે તેમને એક કરોડ રૂપિયાનો છે તે પ્લોટ છે તે થોડા દિવસો પહેલાં ખરીદ્યો છે. સાથે તે ત્રણ ત્રણ પેટ્રોલના માલિક છે તે એમડી સાગઠિયા છે. સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે જે સમગ્ર અગ્નિકાંડ થયો છે તે માત્ર એક છે તે ત્યાંથી પણ હપ્તો ઉઘરાયો છે. અગાઉ પણ છે તેઓએ હપ્તા ઉઘરાવ્યા હશે. હાલ છે તે એમડી સાગઠિયાની છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તો અટકાયત કરવામાં આવી છે, ફરિયાદ પણ નોંધાશે, પરંતુ આ જે એમડી સાગઠિયાની જે સંપત્તિ લઈને લઈને પણ છે તે સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે તેઓ ત્રણ ત્રણ છે તે પેટ્રોલ પંપો ધરાવી રહ્યા છે, કરોડો રૂપિયાની છે તે પ્રોપર્ટી છે તેમની પાસે છે, સંપત્તિ લઈને પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે મિટિંગ દરમિયાન છે તે તેમની એક ટુકડી ક્રાઇમ બ્રાન્ચની પહોંચે છે, તેમની અટકાયત કરવામાં આવે છે. સાથે જ તે તેમને પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે લાવવામાં આવશે. વધુ પડશે તો તેમની વિરુદ્ધ છે તે એફઆઈઆર નોંધવામાં આવશે. કારણ કે રાજકોટમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ થતું હોય છે તેને જોવાની જિમ્મેદારી છે તે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીની રહેતી હોય છે. બાંધકામને તોડી પાડવાની પણ અધિકાર છે તે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી પાસે રહેતા હોય છે. ત્યારે તેમની મીઠી નજર નીચે છે તે આ સમગ્ર ટીઆરપી ગેમ ઝોન, સૌરાષ્ટ્રનું સૌથી મોટામાં મોટું ટીઆરપી ગેમ ઝોન ચાલી રહ્યું હતું, એટલે કે ત્યાંથી પણ છે તે તેમને હપ્તાઓ પહોંચતા હતા. છેલ્લા ચાર વર્ષથી આ જે તે ચાલી રહ્યું હતું. લાગી રહ્યું છે કે માત્ર ટીઆરપી ગેમ ઝોન નહીં પરંતુ સમગ્ર રાજકોટના જે પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થયું છે ત્યાં છે તેમને હપ્તાઓ પહોંચ્યા હશે, ત્યાંથી છે તેમને મીઠાઈઓ મળી હશે. કારણ કે જેમની સંપત્તિ છે તે કરોડો રૂપિયામાં છે. થોડા દિવસો પહેલાં છે તે એક કરોડ રૂપિયાનો પ્લોટ ખરીદ્યો છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્રણ ત્રણ પેટ્રોલના માલિકો છે, એટલે કે જે સિત્તેર હજારનો પગારદાર કર્મચારી છે તે કરોડ રૂપિયાની પ્રોપર્ટી ધરાવતો હોય તો લાગી રહ્યું છે કે જે આ સમગ્ર મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી છે તે છે તે હપ્તાખોરી અને જે મીઠાઈ છે તે છે તે મેળવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જે અધ્યક્ષ છે તેમને પણ નિવેદન આપ્યું હતું કે જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને બદલીઓ કરવામાં આવી છે, તેમની પૂછપરછો પણ કરવામાં આવી રહી છે અને જેને સસ્પેન્ડ કર્યા છે તેની પણ પૂછપરછ કરવામાં આવશે, કોઈ કોઈને પણ છોડવામાં નહીં આવે તેવું પણ છે તેઓને નિવેદન આપ્યું હતું. તેના જ ભાગરૂપે છે તે હાલ એક મિટિંગમાં હતા અને જે સાદા વેશમાં છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી, એક ટુકડી પહોંચી હતી અને તેમને છે તે અટકાયત કરવામાં આવી છે, પૂછપરછ કરવામાં આવશે. માત્ર ને માત્ર ટીઆરપી ગેમ ઝોન વિશે નહીં પરંતુ રાજકોટમાં કઈ કઈ જગ્યા ઉપર છે તે તેમઓએ હપ્તાઓ લઈ અને મીઠાઈઓ લઈને છે તે આ સમગ્ર કારસ્તાન શરૂ કર્યું છે. કરોડો રૂપિયાની પ્રોપર્ટી ધરાવનાર અધિકારી છે તે છે તે માત્ર સિત્તેર હજારનો પગારદાર કર્મચારીઓ પાસે એક કરોડ રૂપિયા, પાંચ કરોડ રૂપિયાની પ્રોપર્ટી ક્યાંથી આવે, સંપત્તિ ક્યાંથી આવે તે પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. બ્રાન્ચ દ્વારા જે તે તેમની અટકાયત કરી છે, પૂછપરછ થશે. મોટાઓ આંકડાઓ માત્ર ટીઆરપી ગેમ ઝોનમાંથી મળેલા હપ્તા અને સાથે તે અન્ય જે બાંધકામ થયા છે ત્યાંથી પણ મળેલા હપ્તા વિશે છે તે પૂછપરછ થશે અને જે સમગ્ર મામલે મોટાઓ આંકડા સામે આવી શકે છે, તેમના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ શકે તેવું હાલ છે તે લાગી રહ્યું છે.
રાજકોટ ટીઆરપીમાં લેવામાં આવેલા સર્જાયેલા અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ફાયર બ્રિગેડ સફારી જાગ્યું છે. અમદાવાદ શહેરની મોટાભાગની હોસ્પિટલની અંદર ફાયર અને એમસીના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પરમિશન અને ફાયર એનઓસી વગરની હોસ્પિટલોને સીલ પણ કરી હતી. અનેક હોસ્પિટલોની અંદર ફાયર અને એએમસીના અધિકારીઓ છે કે તેઓએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બીયુ પરમિશન તેમજ ફાયર જે સાધનો છે તે યોગ્ય ગુણવત્તાના છે કે નહીં તે પણ ચેક કર્યું હતું અને એનઓસી વગરની ધમધમતી હોસ્પિટલોને સીલ કરી હતી.
કાંડ બાદ ફાયર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેના અધિકારીઓ છે તે વિવિધ હોસ્પિટલો છે ત્યાં પહોંચ્યા હતા અને આ જે ફાયર સેફ્ટીના સાધનો છે તેની પૂરતી ચકાસણી છે તે કરી હતી. ફાયર ઓફિસર છે કે જેઓએ આ તમામ હોસ્પિટલો છે, અમદાવાદની વિવિધ હોસ્પિટલો છે તેની અંદર ચેકિંગ હાથ ધર્યું હતું, જેની અંદર જે ફાયરના સાધનોનો જો અભાવ જણાય તેમજ ફાયર એનઓસી ના હોય તો તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરી હતી. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને ફાયરના અધિકારીઓ છે કે જે આ સંયુક્ત કાર્યવાહી છે તે કરી રહ્યા છે અને જેની પાસે જો એનઓસી હોય કે ના હોય તેને જે સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ કરી રહી છે. આપણી સાથે ફાયર ઓફિસર છે, તેઓની સાથે વાત કરીશું. આજે જે દિવસ દરમિયાન જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે તે શું છે?
આજે ફાયર ડિપાર્ટમેન્ટ અને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેની અંદર ફાયર અને બીયુ પરમિશન જે ન હોય એ જગ્યાને હોસ્પિટલોના અંદર સીલ મારવાની કામગીરી ચાલુ છે. જેની અંદર જો ફાયર એનઓસી ન હોય અથવા બીયુ પરમિશન ન હોય તો એવી હોસ્પિટલોની અંદર અત્યારે સીલ મારવાની કામગીરી ચાલુ છે.
ખાસ જોવા મળે છે કે આજે આ ફાયરના જે સાધનો છે તેની આગ ઉપર કંટ્રોલ લઈ શકાય તે સાધનો કેટલા હોવા જોઈએ અને તે પણ શું ચકાસણી જોવા મળી રહી છે?
હોસ્પિટલની અંદર મોટાભાગે ફાયર એક્સટિંગ્યુશર હોય છે અને સ્મોક ડિટેક્ટરને સિસ્ટમ હોય છે, બરાબર છે, અને સ્પ્રિંકલર સિસ્ટમ હોય છે, જે ચાલુ કાર્યરત ન હોય, બરાબર છે, જેને અથવા તો એને ફાયર એનઓસી રિન્યુ ન કરાવી હોય, ફાયર એનઓસી મેળવી ના હોય, એવા હોસ્પિટલને સીલ મારવામાં આવે છે.
તો હાલ જો વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેઓના અધિકારીઓ છે તે પણ અત્યારે હાલ સંયુક્ત સાથે જોવા મળી રહ્યા છે અને જે કામગીરી છે તે પણ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે સીધા જે ફાયરના અધિકારી છે તે જોડાયા છે, તેમજ તેઓની સાથે જો વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી છે તેઓની સાથે વાત કરીશું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે શું કામગીરી જોવા મળી છે?
આ લોકોના બિલ્ડિંગ યુઝ પરમિશનની ચેકિંગની કામગીરી કરીએ છીએ. એમની પાસે બિલ્ડિંગ યુઝ પરમિશન નથી, ભલે ફાયર એનઓસી છે પણ બિલ્ડિંગ યુઝ પરમિશન નથી. એમણે પેસેજ આખો કવર કર્યો છે, જે પ્લાન મંજૂર છે એમાં વાયોલેશન કર્યું છે, એના માટે આપણે સીલ મારીએ છીએ.
તો જે રીતે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ફાયરના અધિકારીઓ છે તે સંયુક્ત રીતે ચેકિંગ કરી રહ્યા છે અને જેની પાસે એનઓસી ના હોય તે તમામ જે હોસ્પિટલો છે તેને સીલ કરી રહ્યા છે. કેમેરામેન અજય નીલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
કરજણ તાલુકાના ઠાઠર નદી કિનારે આવેલ સુરવાડાના ખેડૂતો મગરના વચ્ચેથી પસાર થતી ખેતી કરવા મજબૂર બની રહ્યા છે. સુરવાડાના ગામથી પસાર થતી ઠાઠર નદીના સામા કિનારે ગામના ખેડૂતોની જમીન આવેલી છે. હાલમાં ખેતીની નવી સિઝનની વાવણીને લઈ ખેડૂતોને કિનારા પર આવેલી જમીનમાં વાવણી અર્થે અને પશુઓ માટે ઘાસચારો લેવા માટે જવું પડે છે. એક તરફ નદીમાં મગરોનો મોટો ત્રાસ હોય ત્યારે વારંવાર ગ્રામજનો દ્વારા નદી પર કોઝવે બનાવવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવતી હોય છે, તેમ છતાં તંત્ર ગ્રામજનોની વેદના સાંભળતું નથી.
સમસ્યા એ છે કે અમારા ગામની જમીન છે પચાસ સાઠ ટકા જમીન પર નદી પારમાં છે. હવે સરકાર કોઈ કશું સમસ્યા આની ઉકેલ કરતી નથી. અમે બ્રિજ જોઈએ, અમે આ બ્રિજ કોઈ બનાવવા તૈયાર છે નહીં સરકાર. કેટલી વખત અમે કમ્પ્લેન કરી છે, કરજણમાં કરી છે અમે, પણ કોઈ કરતું કશું છે નહીં. હવે અહીંયા કરીને જવું હોય નદી પારે તો પણ અમારે રસ્તો છે નહીં બરાબર. અમારે હવે દર વર્ષ અમારે એક એક બે બે માસ અમારે તો મગર લઈ જ જાય છે. આ મગરો તો આ એની અંદર જ હોય, બધા ઝાડતર જ હોય, આ તે આ બધા એ છે એની અંદર હોય, કચરાની અંદર હોય. આ મગર અમે જઈએ તો ઘડીએ અમારે તો અડચણ થાય, કારણ કે પશુ પક્ષી વધારે નદી પાર છે, આ રોજ છે, ભૂંડવા છે, અમારે જવાનું હોય તો તકલીફ બહુ થાય છે. હવે
સમસ્યા સાહેબ એવી છે કે સુરવાડા ગામ છે, અમે અહીંના ગ્રામજનો છે, બરાબર, નાગરિક જ છે. હવે પુલ નથી, નદીમાં મગર છે અને મગરના લીધે અવર જવર પચાસ ટકા જમીન અમારી પાર છે. તેનું વસ્તુ એવું કે નદીમાં ઉતરવું હોય તો મગર લઈ જાય, બરાબર છે. બીજી વસ્તુ કે કોઈ અવર જવર કરી તો પુલ છે નહીં, રસ્તો બીજો કોઈ છે નહીં. અમારે જવું હોય તો સંભોઈ ફરીને જવું પડે, તે ચાર કિલોમીટર થાય. હવે અહીંથી કોઈ જમીન ખેડવી હોય, ઘાસ ચારો લાવવો હોય, અમારે પશુપાલનને જીવડાવવું હોય તો કઈ રીતના જીવડાવવાનું? પબ્લિક ત્રાસ ના થાય. બીજી વસ્તુ કે અહીંથી કોઈ એવું આયોજન છે નહીં, એટલે પુલ હોય તેની લીધે અમારે અવર જવર થાય. બીજી વસ્તુ કે પુલ પર રહીને જાય તો કોઈ નુકસાન ના થાય. હવે ચાર જણને અહીંથી પબ્લિકને મગર લઈ ગયેલી છે. ત્રણ મહિના પહેલાં એક છોકરાને લઈ ગઈ, બરાબર છે, મગરના ત્રાસથી. નદીમાં પૂર તો અઢે ઘડે આવા જ છે, તો પાકો પુલ હોય ને તો અવર જવર માટે વસ્તુ સારી રહે.
આ સુરવાડા ગામની નદી છે, નદીનું અંદર પાર તો પાર અમારે વધારે પડતી જમીન છે. હવે મગરનો બહુ ત્રાસ છે. હવે ચોમાસામાં તો જવાય એવો ઘા એ જ નહીં રહ્યો. અમારે પુલની જરૂર છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ કોઈ પણ અમારે એનો ઉકેલ લાવતા નહીં. આ પુલ તો ગામ લોકોએ બનાવેલો છે, થોડા થોડા પૈસા કાઢીને ગામ લોકો હાજર આવી અને જે ગમે નદી નદી પાર જવાવાળાએ મજૂરી કરી અને આવું કર્યું છે. પણ મગરથી બધા જણ હોય તો જવાય, બાકી એકલાથી કોઈથી જવાય એવું એ નહીં. અત્યારે મગર નહીં, અત્યારે તો ગરમી છે, બાકી તમારે આજુબાજુ મગરના ટોળા જ હોય છે.
રાજકોટમાં બનેલી ઘટનાએ લોકોના આઘાતમાં સરી પડ્યા છે, ત્યારે રાજકોટમાં બનેલી ઘટનાને ફરી પુનઃ રાજ્યભરમાં ક્યાંય ના દોહરાય તે માટેના પ્રયત્નો શરૂ થઈ ચૂક્યા છે, જેના ભાગરૂપે હવે ફાયર પ્રત્યેની જાગૃતિ લોકોની વધી છે.
રાજકોટની ઘટના બાદ રાજ્યમાં ફાયર સુવિધા અને માહિતીનો વધુ જાગૃત થયા છે.
એટલા માટે ફાયર બોટલના વેચાણ અને ઇન્ક્વાયરીમાં પણ વધારો થયો છે.
લોકો હવે ઘર વપરાશ માટે લાવેલા ફાયરની બોટલની ચકાસણી કરતા તેની માહિતી મેળવતા થયા છે. ઇન્ક્વાયરીની સાથે સાથે બોટલોની ટકા વધી છે. મહત્વનું છે કે આખા દેશની અંદર ત્રણ હજાર કરોડનું માર્કેટ ડિમાન્ડ વેલ્યુ ફાયરની બોટલો અને ફાયર સુવિધા માટેનું છે, જેની સામે ફક્ત નીરસતા આ જેવી ઘટનામાં પરિણમે છે. તેમજ તંત્રની રહેમ નજર તેમજ ફાયર પ્રત્યેની જાગૃતિના અભાવની અસર ખરીદીમાં વર્તાઈ રહી છે. સાથે સાથે જાગૃતિ અભાવના કારણે રિફિલિંગ નહીં થવાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. એકવાર ફાયર સુવિધા લગાવ્યા બાદ દરકાર ન રાખતા હોય તેવા કિસ્સા મોખરે હોય છે, જેથી આશા રાખીએ કે લોકો પણ જાગૃતિ કેળવે અને ફાયર માટેની દરકાર કરે.
જે રાજકોટની જે ટીઆરપી ઘટના બની છે બહુ બહુ કરુણ છે. એના પછી જે ફાયર એક્સટિંગ્વિશરની રિક્વાયરમેન્ટમાં ચાલીસથી પચાસ ટકાનો ઉછાળો આવેલો છે અને જુદા જુદા સેક્ટરમાં, જેમ કે સ્કૂલમાં ચાલીસથી પચાસ ટકા, હોસ્પિટલમાં ત્રીસથી ચાલીસ ટકાનો, હોસ્પિટલમાં વીસથી ત્રીસ રિક્વાયરમેન્ટમાં અને જુદા જુદા સેક્ટરમાં જુદી જુદી રિક્વાયરમેન્ટમાં વધારો આવ્યો છે. પણ બેઝિકલી જોતા આજે ફાયર એક્સટિંગ્યુશર છે એ જે આપણે ઇનિશિયલ ફાયર માટે બહુ ઉપયોગી બને છે અને જુદા ટાઈપના એક્સટિંગ્યુશર યુઝ થાય છે, જેમ કે પાવડર ટાઈપ આવે છે, સીઓ ટુ ટાઈપ આવે છે, ફોમ ટાઈપ આવે છે, વોટર ટાઈપ આવે છે, special purpose kitchen type extinguisher આવે છે, પછી ઓટોમેટિક ટાઈપ ફાયર એક્સટિંગ્યુશર આવે છે. બધાની એપ્લિકેશન અને જુદી જુદી છે. એ રીતે માર્કેટમાં અત્યારે જનરલી એબીસી અને સીઓ ટુની રિક્વાયરમેન્ટમાં રિક્વાયરમેન્ટમાં ખૂબ વધારો છે, કેમ કે જનરલ પર્પઝ એક્સટિંગ્યુશર છે. એના સિવાય જે સ્પેશિયલ એપ્લિકેશન છે, કિચન માટે કે ટાઈપ, હોસ્પિટલ માટે એમઆરઆઈ નોન મેગ્નેટિક એક્સટિંગ્યુશર અને ઓટોમેટિક મોડ્યુલર ફાયર એક્સટિંગ્યુશરની રિક્વાયરમેન્ટમાં ઉછાળો આવેલો છે. અને જે જોતા આપણે એક્સટિંગ્યુશરના જે લોકલ જે માર્કેટ છે એમાં જનરલી આપણે રોજનું અમારે આઠસોથી હજાર એક્સટિંગ્યુશર જે અમે ડિસ્પેચ કેપેસિટી છે અમારા વેરહાઉસથી, અત્યારે વધીને અઢારસોથી બે હજાર રેગ્યુલર વધી ગઈ છે, જે આ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના બાદ બનેલ છે. અને હવે ધીરે ધીરે લોકોમાં પણ અવેરનેસ આવી રહ્યું છે. લોકો પોતાના ઘર માટે પણ ઇન્ક્વાયરી, પૂછતાછ કરી રહ્યા છે કે કેટલા કેપેસિટીના કઈ ટાઈપના એક્સટિંગ્યુશર વપરાય છે. અને લોકો રાજકોટ અગ્નિકાંડ બાદ લોકોમાં ફાયર ફાયર બાબતે જે જાગૃતતા આવી છે આગ બાબતે, એના કારણે લોકો
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. હિંમતનગરમાં યુજીવીસીએલની બેદરકારી આવી સામે. હિંમતનગરમાં ચાલુ લાઇનમાં વીજ વાયર તૂટ્યો. જૂના બજારમાં ચાલુ લાઇનમાં વીજ વાયર તૂટ્યો. પિસ્તાલીસ મિનિટ સુધી ચાલુ વીજ વાયર તૂટેલો પડી રહ્યો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં ઝડપાયેલા પાંચમા આરોપી કિરીટસિંહ જાડેજાના આઠ દિવસના રિમાન્ડ અદાલતે મંજૂર કર્યા. એસઆઈટીના વડાનું નિવેદન, જવાબદાર તમામ આઈપીએસ અને આઈએએસ અધિકારીની પૂછપરછ કરાશે. મૃતકના અવશેષ શોધવા માટે ડિમોલેશન કરાયું. વડોદરા હાલોલ હાઈવે પર કોટંબી સ્ટેડિયમ પાસે અકસ્માત. બોલેરો પિકઅપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી ખાઈ ગઈ. ઘટનામાં ચારના મોત. પાટણના પંદર વર્ષીય કિશોરનું હરિદ્વારમાં ડૂબી જવાથી મોત. નદીમાં નહાવા જતા પાણીના વહેણમાં ખેંચાયો હતો. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.